આજે Moje Dariya ચેનલમાં પ્રથમ એપિસોડમાં આપણે મચ્છુ માતાનો ઇતિહાસ જાણ્યો. આજે અંતિમ અને બીજા એપિસોડમાં આપણે maldhari સમાજમાં Rabari ભરવાડમાં જે મામા ભાણેજનો સંબંધની વાત જાણતા જશો આપ, તેની વિગતવાર જાણશું કે કેમ Rabari અને bharwad મામા ભાણેજ થાય છે. આ સૌરાષ્ટ્રના મોરબી જિલ્લાની વાત છે, જ્યાં Rabari સમાજના આલ શાખ એટલે કે અટકનો સત્પુરુષ maldhari પુણ્યો, જે મચ્છુ માતાનો અનન્ય ભક્ત હોય છે, તે પોતાના મિત્રો સાથે પહેલાંના જમાના પ્રમાણે સાંઢ લઈને જેસર જાત્રા કરવા નીકળે છે. ત્યારે મચ્છુ કાંઠે એક ઓરડી આવી પોતાને તરસ લાગી હોવાથી પાણી માગે છે. ત્યારે આ ઓરડીમાંથી એક વિધવા ભરવાડના બેન પાણી આપવા આવે છે અને મહેમાનને આવકાર આપે છે. કેમ કે સૌરાષ્ટ્રમાં કહેવત છે ને, હેજી તારા આંગણે કોઈ આવે રે પૂછીને, હેજી તો આવકારો મીઠો આપજે રે. હેજી તારા આંગણિયા પૂછીને જો કોઈ આવે તોય, હેજી આવકારો મીઠો આપજે રે. એમ આ bharwad બેન જે પુણ્યો અને તેના મિત્રો હોય છે તેને આવકાર આપે છે, પરંતુ પુણ્યો સત્કર્મી હોય છે, એ આ બહેનના આંખો પરથી જાણી જાય છે કે તેઓને કાંઈ દુઃખ હોય તેવું લાગે છે. ત્યારે તે આ bharwad બહેનને કહે છે, તમે વિગતે વાત કરો પછી જ હું આ પાણી પીશ. ત્યારે આ બહેન કહે છે કે હું રંડાપો ગારું છું અને મારા એક દીકરાના આધારે જ જીવું છું, પણ અહીંના રાજાનો કોટના ચણતરમાં ચણે કે તરત જ પડી જાય છે. ત્યારે જોશ જોરાવતા એ લોકોએ એમ નક્કી કર્યું છે કે કોઈ 32 લક્ષણાનું બલિદાન આપવું પડશે તો જ તમારો આ કોટ બાંધવાનું કાર્ય પૂર્ણ થશે. મારો દીકરો 32 લક્ષણ હોવાથી હમણાં જ રાજાના સિપાહીઓ તેને લઈ ગયા છે. ત્યારે આ પુણ્ય કહે છે, આજથી તું મારી બહેન, હું 32 લક્ષણો જ છું, તો મારા ભાણિયાને હું પાછો લેતો આવું છું. અને આ પુણ્યો બહેનને જાત્રાએ જવાની વિનંતીને ધ્યાને રાખ્યા વિના રાજાના મહેલે તરત જ પહોંચી જાય છે અને જ્યાં બલિદાન દેવાની તૈયારી ચાલતી હોય છે ત્યાં હાજર થઈ રાજાને વિનંતી કરે છે, આ મારો ભાણિયો છે, ભાણેજ છે, તેને મુક્ત કરો અને તેની જગ્યાએ મારો 32 લક્ષણાનો બલિદાન લો. પણ મારી એક જ વિનંતી છે કે જો હું જેસરની જાત્રાએ જવા નીકળ્યો છું એટલે મારી જાત્રા પૂરી કરી હું ઘરે નહીં જાઉં, સીધો આપના મહેલે આવીશ અને આપ મારું બલિદાન લઈ લેજો. ત્યારે એ જમાનામાં maldhari સમાજમાં બોલની અને એમાંય એમણે ઠાકરના સમ ખાધેલા, એટલે વિશ્વાસ રાખી અને રાજા તેને જવા દીધેલો. આપણામાં એક દુહો પણ છે, એ વા ફરે વાદળ ફરે ફરે નદીના પૂર, પણ રે સુરા બોલ્યા કદી ના ફરે, એ ભલે પશ્ચિમ ઉગે સૂર. એમ રાજાએ maldhari સમાજની જે વિનંતી છે તેનામાં વિશ્વાસ મૂકી તેને જવા દીધો હોય છે. આ પુણ્યો ત્યાંથી જાત્રા કરવા નીકળે છે અને જેવી જાત્રા પૂરી કરી, જ્યારે સીધો ઘરે જવાના બદલે સીધો રાજાના મહેલે વચન મુજબ આવી અને કહે છે, લો હવે તમે મારું આ મસ્તક ઉતારી લો અને તમે બલિદાન ચડાવો. ત્યારે આ પુણ્યનું મસ્તક ધડથી અલગ થાય છે અને તરત જ આકાશમાંથી એક કડાકો થઈ વીજળી ઉત્પન્ન થાય છે અને મચ્છુ માતા પ્રગટ થઈ રાજાને કહે છે, તે મારા અનન્ય ભક્તનું બલિદાન લીધેલ છે. ત્યારે રાજા વિનંતી કરે છે, મારો આ કોઠ પૂરો કરવા 32 લક્ષણાનું બલિદાન માગે છે, તેમ જોશમાં કહે છે. ત્યારે મચ્છુ માતા કહે છે, જ્યાંથી આ ઘટ પડે છે ત્યાં કોઠી રાખી મારું મંદિર બંધાવજે. જે મંદિર આજે પણ મોજૂદ છે અને લોકો ભક્તિભાવથી પૂજા કરે છે. અને પુણ્યો એટલે મહાદેવના આશીર્વાદથી જે રબારીના ઘરે અવતાર ધારણ કરે છે તે જ પુણ્યો છે. અને આમ ત્યારથી એટલે કે જે પુણ્ય Rabari હોય છે, આ લાખનો અટકનો Rabari, એને ભરવાડને પોતાની બહેન માનેલો છે. ત્યારથી Rabari અને ભરવાડમાં મામા ભાણેજનો વ્યવહાર છે. એટલે આજે પણ સૌરાષ્ટ્રમાં તમે ઘણી જગ્યાએ જશો તો bharwad સમાજના લોકો રબારીને મામા કહી અને બોલાવે છે.